તો મિત્ર, આપણા આગળ આવી ગઈ છે બુલેટ. આનું જો મને નામ તા નથી આવડતું બુલેટનું, મસ્તીનું બુલેટ છે આ. આપણે આમાં મારવાનું છે પાણીનો રોકો, સાદો ને સિમ્પલ ફુવારો. જો આમાં ડબલ સીસી એન્જિન છે આ બુલેટમાં, કેમ છે બુલેટ આપણા આગળ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ ને મજામાં જ. આજ તો આપણે આવી ગયા એક નવા વિડીયોમાં અને થઈ ગયું છે મસ્ત મજાનું સવાર. સવારના લગભગ સારા 12, 12 વાગ્યા છે સારા બાજુના. આપણા ઘરે આવી ગઈ છે સુપર સ્પ્લેન્ડર. આપણે ગાડી છે ધોવાની આ. હવે આપણે અહીંથી કાઢવાની છે અહીંથી સીટ. જ્યારે અહીંથી ચાવી આમ કરીને આપણે નીકળી ગઈ સીટ અને પછી આપણે મસ્તીની ધોવાની છે સીટને. આપણે રાખી દઈએ અહીંયા ટાયર માથે અહીંયા. હવે પછી અહીં હાબુ ફીણાવાળું ડોલ ભરાવશે, પછી આપણે મારો ને હાબુ ફીણાવાળું પોત ને આપણે હવાની લગભગ આ 10મી ગાડી હશે આજના દીના. હવાનો નવરો નહોતો થયો વિડીયો બનાવવા. હવે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને અહીંયા હે બધો એટલો બધો સારો ગારો. જો મિત્રો, આ ગારો સુપર સ્પ્લેન્ડર્સ ધોવાની છે. મિત્ર, બીજી આપણે અહીંયા પડી છે સ્પ્લેન્ડર પ્લસ હીરો હોન્ડાની. આ ધોઈ બોઈ અને આપણે કરી નાખી હતી કમ્પ્લીટ. જો અહીંયા આપણે ધોઈને પાર્કિંગમાં મસ્ત મજાની રાખી દીધી ગાડી. જો છે ને કેમ. અને બીજી આ બાજુ હોન્ડાની એક ગાડી પડી છે આપણી. જો આ એ મસ્ત મજાની ધોઈ વિસરી ઓઇલ બોઇલ મારીને ચાકા જેવી કરી નાખી છે. જો આ મસ્ત. અને અહીંયા પડી છે એક્સિસ 125 સીસી એન્જિન. આ એ ટોપના પેટની ધોઈ વિસરીને આપણે કરી નાખી કમ્પ્લીટ. હવે ખાલી ભાઈ આવે એટલે આપણે દીધું હાબુ ફીણાવાળું પોતું. જો પોતું નથી માર્યું, સોરી.
Sorry, sorry, sorry.
આપણે પાણીનો ફુવારો મારી અને જો ચાકા જેવો સાદો સિમ્પલ પાણીનો ફુવારો મારી દીધો છે. હવે આપણે છે ને અહીંયા આપણી ડોલ એક ભરાઈ ગઈ છે હાબુ ફીણાવાળી. હવે આપણે પોતું મારવાનું છે અને અહીંયા છે આપણું રોયલનું લિક્વિડ. જો મિત્રો, આ લિક્વિડ નાખ્યું હતું એમાં ડોલ થઈ ગઈ આવી. હવે આપણે ગહી અને મસ્તીની ગાડી થઈ જવાની છે. તમે જો બની રહીને અમારા સાથે વિડીયોમાં. તો આપણે ગાડીમાં મારી દીધો તો હાબુ ફીણાવાળું પોતું અને ગાડી થઈ ગઈ આપણી મસ્તીની ટનાટન. જો મિત્રો, અને જો વાં ઓલી સીધી સો જો ઓલો ભાઈ લઈને જાય જ છે આપણી હીરો પ્લસ. જો જો કીકુ મારે હે એમ ઉપરી ગઈ ને ગાડી. હવે આપણે ધોઈ વિસરી અને કરી નાખી. હવે આપણે મારવાનો છે તેલનો ફુવારો. અને અહીંયા ગાડીની સીટ કાઢી નાખી. સીટ પડી છે આપણી આ બાજુ. ગાડીની સીટ આવી જાય પછી ગાડીનો સિંગ કેમ આવે ને ગાડી સીટ ખોલ્યા વગરનો સિંગ, એ જરાક કમેન્ટ બોક્સમાં જરૂર જરાક લખજો ભાઈ. હવે આપણે ખાલી મારવાનો છે તેલનો ફુવારો. હા, આપણે ધોવાની છે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ. જો મિત્રો, હવે આપણે કાઢવાની આ સીટ, પરિયા, આ બધું કાઢી અને પછી આપણે મસ્તીની ધોવાની છે. તો ખાલી પહેલાં સિંગ જોઈ લ્યો ગાડીનો, પછી હમણાં તમને બીજો સિંગ ગાડીનો દેખાડું. ફાઇનલી મિત્રો, આપણે થોડી દેર કે બાદ આપણે સુપર સ્પ્લેન્ડર ઓઇલ બોઇલ મારી અને કમ્પ્લીટ કરી જ નાખી. જો આ સુપર સ્પ્લેન્ડરનો યુ કેમ આવે, મસ્ત મજાની ધોઈ વિસરી ઓઇલ મારી અને મસ્તીની કરી જ નાખી હે સુપર સ્પ્લેન્ડર. જો આ સુપર સ્પ્લેન્ડરનો યુ. અને અહીંયા મારી બાજુમાં જો મારો પારો હે કાંઈ છે ને, આ એકામાંથી હું લીએ હે તા એને જ ખબર હે. જો જો ફાઇનલી આપણે હીરો હોન્ડા ધોવામાં લઈ જ લીધી. જો એટલે ટાયર રાખ્યું આગળ અધર, એમ કરીને આપણે આવી રીતના વ્હીલ આમાં ફેરવી શકીએ. જો એવાના આ લુગડા ઉતારી
बड़ा हरामी हो बेटा।
નાખ્યા ગાડીના. મલકનો ગારો જ છે મને પાસે, એટલો દુનિયાભરનો ગારો આવ્યો. હજો આપણે હાબુ ફીણાવાળી ડોલ અહીંયા શેમ્પૂ નાખી દીધું છે. હવે પછી આપણે મારવાનો છે ફુવારો અને આ બાજુ આપણી પડી છે મોટર ને આ બાટલો, આ બાજુ આપણું દેશી મશીન ને અહીંયા પાણીનો ટાંકો છે આપણે આગળ. જો આમાંથી મલક સારો બધો ગારો નીકળ્યો. જો આ બધો ગાડીનો જ ગારો આપણે ભર્યો છે. પાણી મારીનો ફુવારો મારી અને હવે આપણે હાબુ ફીણાવાળું પોતું મારે છે. અહીંયા આપણે ડોલ જો રોયલ શેમ્પૂથી ચાકા જેવી ભરાઈ ગઈ છે. જો ફાઇનલી ગાડીમાં આપણે હાબુ ફીણાવાળું પોતું મારી અને કમ્પ્લીટ કરી નાખી છે. જો ગાડીનો યુ કેમ આવે છે. બાકી હાબુ ફીણાવાળું પોતું બોતું મારી કમ્પ્લીટ કરી મેગવીલ ધોરી ફૂલ જેવી આપણે કરી નાખી છે. મસ્તીની ગાડી ધોઈ વિસરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ જરાક લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, થોડા ભાઈ સપોર્ટ કરીએ યાર, થોડાક સપોર્ટ કરો, તમારા ભાઈ કો સપોર્ટ કરો. તો ફાઇનલી મિત્રો, આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસમાં ઓઇલ બોઇલ મારી અને કમ્પ્લીટ કરી જ નાખી. જો હીરો હોન્ડા મસ્ત મજાની ધોઈ વિસરી તેલ મારીને ચાકા જેવી કરી નાખી છે. હવે બસ ખાલી ભાઈ આવ્યો તો આપણે ખાલી ગાડી કમ્પ્લીટ થઈને દેવાની જ છે. જોઈ લ્યો, મહિલા એક બીજી ગાડી મેં. મિત્રો, ફાઇનલી ખાઈ પીને આપણે આવી ગયા છે દુકાને. દુકાને આવીને આપણે આ ધોવાનું છે રોયલનું બુલેટ. જો આ બુલેટ ધોઈ વિસરી અને કરવાનું છે કમ્પ્લીટ. કમ્પ્લીટ કરી હાબુ ફીનારો પોતું મારી અને પછી આપણે પાર્કિંગમાં મૂકી દેવાનું છે બુલેટને. તો ફાઇનલી મિત્રો, આપણે રોયલના બુલેટમાં પાણીનો ફુવારો મસ્તીનો મારી જ દીધો છે. પાણીનો ફુવારો મારી આમાં થોડો ઘણો હતો ગારો એ આપણે કાઢી નાખ્યો છે રોયલના બુલેટમાંથી. અને અહીંયા આપણે હાબુ ફીનાવાળી ડોલ ભરાઈ ગઈ છે. હવે આપણે આમાં પોતું મારવાનું છે, મસ્ત મજાનું પોતું મારી અને પછી તમને દેખાડું કઈ બુલેટ થઈ ગયું છે ટોપના પેટનું. મિત્રો, આપણે ગાડી ધોવામાં આવી ગઈ છે. આ છે ગાડી, આમાં જોઈ લો મિત્ર, ગાડીમાં ગારો કેમ છે. બાકી જો મેગવી આખી ગારાવાળી ભરી છે અને સીટ કાઢીને આપણે ટાયરમાં મૂકી દીધી છે અને ફરતી બાજુ છે ને હવે પહેલાં આપણે ગાડીમાં છે ને આપણે ટાયર બદલાવાનું છે. અને અહીંયા આપણે ટ્યુબલેસ ટાયર ઓપોલેનું પડ્યું છે. જો આ રહ્યું આપણું ઓપોલેનું ટ્યુબલેસ ટાયર છે. અને આ સાવનભાઈ જો એમાં મેચ જોઈ છે. જો આમાં મેચ જોઈ છે. હવે આ ભાઈ જરાક વાર મેચ જોઈ રાખે તો આ ભાઈનું કામ હું કરી નાખું ગાડી ધોવાનું. આપણે ગાડીમાં ટાયર કાઢી નાખ્યું. જોવા ટાયર કાઢી નાખ્યું. આની અંદર જો કેટલો બધો પંખામાં ગારો છે. આમ તો આ સાઈડમાં હે દેખા હે નહીં તમને, પણ છે ને હું હે ને ગારો ખેરી અને તમને કહું કેટલો બધો ગારો નીકળ્યો હે.
તો ફાઇનલી મિત્રો, આપણે ગાડીમાંથી ગારો કાઢી નાખ્યો. જો, આ કેટલો બધો ગારો છે. અને આ ભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. આપણે ધોવાના છે બેરલ એમાંથી. જો, ટ્રેક્ટરની અંદર પડ્યા ને બેરલ, બે બે બેરલ આપણે ધોવાના છે મસ્તીના. ગાડીનું ટાયર જો બદલાવી અને પાણીનો ફુવારો મારી દીધો ને આ બાજુ પડ્યું જૂનું ટાયર ને આપણે નાખ્યું તો એમાં નવું ટાયર. તો પાણીનો ફુવારો મારી આમાંથી જ નીકળ્યો તો બહુ જ ગારો. અહીંયા એવું મને લાગે છે આપણે કુંડી ભરાઈ ગઈ છે. જો, માંથી પાણી અહીંથી બહાર જાય છે પાણી. જો આમ જોવું તમે. આપણે હાબુ ફીણા મારવાનું છે પોતું. અહીંયા ડોલ ભરાઈ ગઈ છે. સાવનભાઈ જો આઈપીએલ આવે છે તેમાં કંઈક જોઈ છે આ બાજુમાં. તો ફાઇનલી મિત્રો, હોન્ડા લીવો ધોઈ બોઈ અને કમ્પ્લીટ થઈ જ ગઈ છે. જો મિત્રો, હોન્ડા લીવો ધોઈ વિસરી કમ્પ્લીટ કરી. આ પેલા પીરો ગારો લગભગ એનો જ હે, લાલ ગારો. જો આમાં ધોઈ વિસરી અને કમ્પ્લીટ કરી નાખી છે હોન્ડા લીવાને. પછી અહીંયા આપણે બે બેરલ છે ને ધોવાના છે. એ બે બેરલ ધોઈને પછી આપણે હાવ નવરા જ છે, પછી કાંઈક કરીશું. આપણે આગળ આવી ગઈ છે સ્કૂટી સર્વિસ કરાવવા. સ્કૂટીનું આગલું પડિયું કાઢી નાખ્યું આપણે અને પછી કાઢી નાખ્યું આ ડેકી સ્કૂટીની. હવે આપણે આને મસ્તીની ધોવાની છે મિત્રો. જો, અહીંથી આ બધું પડ્યું, જો અહીં આપણે કાઢી નાખ્યું ડેકી આ. હવે આને આપણે મૂકી દઈએ અંદર, જેથી કરી મસ્તીની ધોવાઈ જાય. અને આ પડ્યું છે અને સ્કૂટીમાંથી નીકળ્યો તો એટલો બધો સામાન, જો આ સ્કૂટીનો સામાન એટલો નીકળ્યો તો આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે સ્કૂટીમાં મારી દીધો પાણીનો ફુવારો, સાદો ને સિમ્પલ પાણીનો ફુવારો મારી. સ્કૂટી જો થોડીક ઓજરી થઈ ગઈ. આમાં કેટલી બધી ધૂળ હતી, કેટલું બધું સારું થઈ ગયું છે. હવે આપણે આમાં મારવાનું છે સાબુ ફીણાવાળું પોતું. આ સ્કૂટીમાં સાબુ ફીણાવાળું પોતું મારવાનું છે અને અહીંયા આપણે ડોલ ભરાઈ ગઈ છે લિક્વિડની. હાલો, હવે આપણે જલ્દી ગાયો ઘા સાબુ ફીણાવાળું પોતું મારી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે સ્કૂટી ધોઈ બોઈ સાબુ ફીણાવાળું પોતું મારી અને કમ્પ્લીટ કરી જ નાખી છે. જો, સ્કૂટીનો નજારો કેમ આવે છે. આમાંથી આટલો બધો સારો ગારો નીકળ્યો તો જે આ બધો પીરી પીરો ગારો છે, સ્કૂટીનો જ ગારો છે. ધોઈ વિસરી કમ્પ્લીટ કરી આપણે સીટ ઢાંકી દીધી છે. જો, આ સીટ ખુલ્લી હતી ને હવે પછી આપણે ઢાંકી દીધી છે સ્કૂટી. સ્કૂટી ધોઈ અને મસ્તીની થઈ ગઈ છે. અને આ પરિયું હવે ખાલી આપણે ફિટ કરવાનું છે. પરિયું આપણે અહીં તડકે હુકવવા મૂકી દીધું હતું. આ છે એનું પરિયું. પછી આપણે નાખવાનું છે ડેકીમાં સામાન. આ બસ સામાન નાખી અને પછી આપણે બીજી એક ગાડી ધોવાની છે. આ સામે પડી ગાડી. આગળ આવી ગઈ છે સુપર સ્પ્લેન્ડર ગાડી ધોવા હીરોની. આ સુપર સ્પ્લેન્ડર ભરી છે બહુ જ નહીં. જો આ આટલી બધી ભરી કે આને આપણે ગહી ગહી અને કરવાની છે થોડી ઘણી ઉજરી. ઉજરી કરી અને આમાં જો કેવું મસ્તીનું સ્ટીકર લાગ્યું છે ટાંકીમાં, જો છે ને સ્ટીકર. હવે આપણે આમાં શેમ્પુ નાખી દીધું છે ને હવે આપણે કરવાની છે મોટર ચાલુ. આપણે મસ્ત મજાનો પાણીનો ગાડીમાં ફુવારો મારી દીધો સુપર સ્પ્લેન્ડરમાં. જો, સુપર સ્પ્લેન્ડરમાં ફુવારો મારી આટલો બધો અહીં નીકળ્યો તો ગારો. જો, વાં સામે ઘઈટા બેઠા બેઠા ચા પીએ છે ને આ ભાઈને આપણે સુપર સ્પ્લેન્ડર ધોઈ વિસરી અને મસ્ત મજાની છે ને કમ્પ્લીટ કરી જ નાખી હતી. જો મિત્રો, આ સુપર સ્પ્લેન્ડર મસ્તીની ધોઈ વિસરી કમ્પ્લીટ કરી. હવે આપણે તડકે હૂકી દેવાની છે. હવે બીજું આમાં આપણે કાંઈ નથી કરવાનું સુપર સ્પ્લેન્ડરમાં.
વીડિયો પસંદ આવ્યો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. મહિલા એક નવા વીડિયો મેં.